નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. હવામાન ક્ષેત્રની ખાનગી સંસ્થા સ્કાયમેટ વેધર દ્વારા બંગાળની ખાડીમાં સક્રિય થતી સિસ્ટમ ઉપર નજર રાખવામાં આવી રહી છે. તેના પગલે દેશમાં વાતાવરણ કેવું રહેશે તે જાણીશું. સ્કાયમેટના અહેવાલમાં જણાવ્યા પ્રમાણે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી ઉપર લો પ્રેશરની સ્થિતિ સર્જાય છે. આ પ્રદેશ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશનની રચનાને કારણે મોસમની પ્રથમ પ્રી મોન્સૂન સિસ્ટમ ઉભરી આવી છે. બંગાળની ખાડી ઉપર બનેલો નીચા દબાણનું ક્ષેત્ર ઉત્તર પૂર્વ તરફ આગળ વધી શકે છે. આ પછી આગામી છત્રીસથી લઈને અડતાલીસ કલાકમાં વધુ સંગઠિત થવાની અને ડિપ્રેશનમાં ફેરવાઈ જવાની સંભાવનાઓ છે. આ સમયે બંગાળની ખાડી ઉપર આ સિસ્ટમની સ્થિતિ ખૂબ જ અસામાન્ય છે. સામાન્ય રીતે મે મહિનામાં દક્ષિણ અંદમાન સમુદ્ર, બંગાળની ખાડીના દક્ષિણ પૂર્વ ભાગમાં પ્રી મોન્સૂન સિસ્ટમ રચાય છે. જોકે પર્યાવરણીય પરિસ્થિતિના નીચા દબાણવાળા વિસ્તારના પ્રવેગની તરફેણ કરે છે. એવી શક્યતા છે કે આ સિસ્ટમ ચોવીસ મેના રોજ મધ્ય બંગાળની ખાડીના ખુલ્લા ભાગમાં ડિપ્રેશન, ડીપ ડિપ્રેશનમાં પરાવર્તિત થશે. તે જ સમયે હવામાન પરિસ્થિતિઓ અને આબોહવા નીચા દબાણની તીવ્રતાને ટેકો આપે છે, જે પચીસ મેના રોજ અથવા તેની આસપાસ સંભવિત ચક્રવાત બની શકે છે. આ હવામાન પ્રણાલી આગામી અડતાલીસ કલાકમાં ભારતીય દરિયાકાંઠાથી દૂર ખસી જવાની શક્યતાઓ છે. વાવાઝોડા તરીકે તે જમીનની નજીક હશે અને તેથી તેની તીવ્રતા વધારવાની તક નહીં મળે, પરંતુ વાવાઝોડામાં પણ સાઠથી લઈને નેવું કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. એટલા માટે ભારે વરસાદ સાથે નુકસાનીની શક્યતા પણ ખતરનાક બની જાય છે. આ વાવાઝોડું મ્યાનમાર બાંગ્લાદેશ સરહદ ઉપર આગળ વધે તેવી સંભાવનાઓ છે. જો તે ચક્રવાત બનાવે છે તો તે હવામાન દ્વારા સૂચવવામાં આવેલા રેમલ નામથી ઓળખવામાં આવશે. મિત્રો, દેશ ઉપર ખતરનાક વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી અડતાલીસ કલાકમાં ખૂબ જ ચિંતાજનક સ્થિતિ સર્જાઈ શકે છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થયું છે, જે આવતીકાલે ડિપ્રેશનમાં ફેરવાશે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ચોવીસ મેના રોજ વહેલી સવારે ડિપ્રેશનમાં લો પ્રેશર ફેરવાઈ શકે છે. પચીસ મેએ વાવાઝોડું સક્રિય થાય તેવી પૂરેપૂરી સંભાવનાઓ છે. દરિયામાં હાલ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઓડિશામાં પણ ભારે વરસાદ વરસી શકે છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો કાળઝાળ ગરમી વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાહતની આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યના નાગરિકોને આગામી સમયમાં ગરમીથી રાહત મળવાની સંભાવનાઓ છે. છવ્વીસ મે બાદ રાજ્યના તાપમાનમાં ઘટાડો નોંધાશે. બંગાળના ઉપસાગરનું ચક્રવાત ચોવીસથી લઈને છવ્વીસ મે વચ્ચે તબાહી સર્જી શકે છે. બંગાળના ઉપસાગર, અરબ સાગરના ભેજને પગલે ગુજરાતમાં છવ્વીસ મેથી લઈને ચાર જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ પડવાની સંભાવનાઓ છે. વધુમાં છવ્વીસથી લઈને અઠ્યાવીસ મે વચ્ચે રાજ્યના અનેક ભાગોમાં પવનની ગતિ વધારે જોવા મળશે. અમદાવાદમાં ચાલીસ કિમીની ઝડપ તો કચ્છમાં પચાસ કિમીની ઝડપે આંચકાના પવનો ફૂંકાવાની સંભાવનાઓ છે.
બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની અસર પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા સહિતના ભાગોમાં જોવા મળશે. ચૌદથી લઈને અઠ્યાવીસ જૂન વચ્ચે ચોમાસું ગુજરાતમાં આવવાની શક્યતાઓ છે. વધુમાં છવ્વીસ મે સુધી રાજ્યના અનેક ભાગોમાં ચુમ્માલીસથી લઈને છેતાલીસ ડિગ્રી તાપમાન રહી શકે છે અને ત્યારબાદ ગરમીમાં ઘટાડો નોંધાશે. જૂન મહિનાના શરૂઆતમાં અરબ સાગરમાં સર્જાનાર ચક્રવાત મધ્ય ભાગમાં સર્જાશે, તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં તેની અસર જોવા મળવાની સંભાવનાઓ છે. રાજ્યમાં ગરમીના ગ્રાફમાં સતત વધારો થઈ રહ્યો છે અને હજુ પણ ગરમીમાંથી રાહત મળવાની શક્યતા નહીવત છે. વધુમાં બંગાળની ખાડીમાં ત્રેવીસ મેના રોજ એક શક્તિશાળી ચક્રવાતની શક્યતાઓ છે. હવામાન વિભાગે ઉત્તર ઓડિશા, પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે સમુદ્રમાં પ્રવેશતા માછીમારો માટે ચેતવણી પણ જારી કરી છે. આઈએમડીના ડાયરેક્ટર જનરલ એવા મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું છે કે આજે સવારે દક્ષિણ પશ્ચિમ બંગાળમાં નીચા દબાણનો વિસ્તાર બન્યો છે. અમે આશા રાખીએ છીએ કે તે ધીમે ધીમે ઝડપી બનશે. આ પછી ત્રેવીસ મે સુધીમાં ઉત્તર પૂર્વ તરફ આગળ વધતા બંગાળની ખાડી ઉપર એક ડિપ્રેશન બનશે. તે આગળ વધવાનું ચાલુ રાખશે અને ચોવીસ મેની સવારે તીવ્ર બનવાની શક્યતા રહેલી છે. દરિયાની આ સ્થિતિ માછીમારો માટે સલામત નથી, તેથી અમે ચેતવણી આપી છે કે તેઓ આજે સાંજ સુધીમાં દરિયા કિનારે પાછા ફરે. તે જ સમયે પૂર્વ કિનારાના રાજ્યો તેમજ આંદામાન નિકોબાર ટાપુઓના માછીમારોએ પણ છવ્વીસ મે સુધી દરિયામાં ન જવું જોઈએ. અમે પશ્ચિમ બંગાળ, ઓડિશાના દરિયાકાંઠાના જિલ્લાઓમાં ભારે વરસાદની અપેક્ષા રાખીએ છીએ.